તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને વાગી ગયા છે સવારના 10:30. તો પહેલાં તો બધાને શુભ સવાર અને હવે વ્લોગ ચાલુ કરું છું. તો પરમ દિવસે અમે ગામડે ગયા હતા, માંડવો હતો એટલે તરણેતરથી ઉપર હતો, એટલે વ્લોગ થોડોક ઉતાર્યો હતો. પછી વ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળ્યો એટલે પછી વ્લોગ જાજો બન્યો નહોતો, એટલે અપલોડ કર્યો નથી. તો હવે આજથી પાછો વ્લોગ બનાવવાનું ચાલુ કરું છું. તો હમણાં થોડાક દિવસ નવરો નહોતો એટલે વ્લોગ કાયમી માટે નહોતા આવતા. તો હવે આજથી પાછો ચાલુ કરું છું વ્લોગ બનાવવાનું. તો વ્લોગ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો, એટલે મારો નવો વ્લોગ સવારમાં આવી જાય ને એટલે તમને તરત ખબર પડી જાય. તો ચાલો હવે થોડુંક ગેરેજમાં સાફસૂફ કરી નાખી, ટીવીએસ બહાર કાઢીને, અને પછી આપણે વ્લોગ આગળ વધારી. તો હવે આજે તો કાંઈ કામકાજ છે નહીં ગેરેજમાં, એટલે ગેરેજમાં આવીને ખાલી બેઠો છું. થોડુંક સાફસૂફ કરી નાખી, પછી તો કાંઈ કામકાજ છે નહીં. તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે આગળ વધારશું. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો વસ્તુ લેવા માટે ગયો હતો બપોરે ને પછી આવીને જમવા બેસી ગયા હતા, તો એટલા માટે વ્લોગ આગળ વધારવામાં મોડું થઈ ગયું. અહીંયા સાફસૂફ કરીને પછી વસ્તુ એક લેવા જવાની હતી એટલે ગયો હતો. તો ટીવીએસ બહાર કાઢ્યું હતું, પછી આવીને મૂકી દીધું હતું અહીંના જ. તો અંદર રાખવા માટે આવ્યો છું. તો વાગી ગયા છે બપોરના 1, 1ની માથે 10-15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હાલો અંદર રાખી દઉં.
તો હવે અંદર રાખી દીધું છે ટીવીએસને. તો ચાલો હવે 1:30 વાગવા આવ્યો છે, તો હવે થોડીક વાર ઘરમાં જઈને આરામ કરી લઉં. હું તો નથી, થોડીક વાર આરામ કરી લઉં, પછી વેલોક આગળ વધારશું, કારણ કે ગરમી બહુ છે એટલે અહીંયા કારખાનામાં ગેરેજમાં બેહાય એમ નથી. તો ચાલો પછી આપણે વિલોગ આગળ વધારશું, તો વિલોગ જોતા રહેજો. હવે કરું છું બંધ ગેરેજ. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે સાંજના 8 વાગવા આવ્યા છે, 10 મિનિટની વાર છે. તો ગેરેજમાં આવ્યો છું ટીવીએસ બહાર કાઢવા માટે. વરસાદ આવતો હતો એટલે પછી બહાર નહોતો નીકળ્યો. તો નાહી ધોઈને ક્યારનો કમ્પ્લીટ તો થઈ ગયો હતો. હવે જાઉં છું દૂધ લેવા. તો હાલો હવે બહાર કાઢી લઉં ટીવીએસને અને જાઉં દૂધ લેવા. તો વરસાદ આવ્યો હતો, ગાડી ધોવાઈ ગઈ એકલા મસ્તીની, ને હજી વીજળી થાય છે. તો ચાલો હવે ટીવીએસને બહાર કાઢી નાખ્યું. હાલો હવે જાઉં દૂધ લેવા, તો પછી આપણે વિલોગ આગળ વધારતા રહું, તો વિલોગ જોતા રહેજો. હાલો હવે કરું છું ગેરેજ બંધ. તો હવે 8ની માથે 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે દૂધ લઈને આવી ગયો છું. તો હવે આવ્યો તો ટીવીએસ અંદર રાખવા માટે, તો અંદર રાખી દઉં. અહીંયા રાખ્યું છે. હવે ટીવીએસને અંદર લઈ લીધું છે. તો હવે વિલોગને અહીંયા કરું છું પૂરો. વિલોગ અહીંયા આજે નાનો બન્યો છે, કારણ કે અત્યારે કાંઈ વિલોગ બનાવી ન શક્યો. અત્યારે રોડ ઉપર બધી પાણી ભર્યું હતું એટલે વિલોગ પછી ન ઉતારી શક્યો, કારણ કે બહુ પાણી હતું. એટલે પછી ગાડી હાંકવી કે પછી વિલોગ ઉતારવો, એટલે વિલોગ ન ઉતાર્યો. પછી એમને દૂધ લઈને આવતો રહ્યો. તો હવે વિલોગને કરું છું પૂરો. વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલો બેલ આઇકન દબાઈ દેજો, એટલે મારો નવો વિલોગ આવે ને સવારમાં એટલે તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વિલોગને અહીંયા કરું છું પૂરો, ગેરેજ કરું છું બંધ. હવે પપ્પા આવી ગયા છે, નાવા ગયા છે, તો હવે કાકા આવે પછી જમી લઈ.
જમીને પછી વ્લોગને એડિટિંગ કરી નાખું ને અપલોડ કરી દઉં. મળીએ કાલના નવા વ્લોગમાં. તો હાલો હવે કરું છું ગેરેજ બંધ.